ઓગડ તાલુકાના વડા ખાતે શ્રી કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ અત્યંત ઉત્સાહપૂર્વક યોજાયો. કાર્યક્રમની શરૂઆત નાની બાલિકાઓ દ્વારા મધુર સ્વાગત ગીતથી કરાઈ હતી. ત્યારબાદ સાપ્તાહિક પ્રવચન અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. સમાજના વડીલો, આગેવાનોએ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવતા નવા વર્ષના રામ રામ કર્યા હતા. મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા સમાજ પ્રમુખ કરણસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ શિક્ષણ મંત્રી તથા બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ બનાસકાંઠા ભાજપ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ રાજસિંહ વાઘેલા, સુખદેવસિંહ સોઢા, શૈલેન્દ્રસિંહ વાઘેલા, મહાકાલ સેના પ્રમુખ બનાસકાંઠા તથા અન્ય તમામ સન્માનનીય આગેવાનો, યુવાનો, વડીલો અને માતાઓએ પોતાના પ્રવચનમાં ખાસ ભાર મૂક્યો કે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, યુવા વર્ગ વ્યસનમુક્ત બને. લાંબા સમયથી બંધ પડેલી સમાજની હોસ્ટેલ આવતી સાલથી નવા શૈક્ષણિક સત્રમાં ફરી શરૂ થાય અને આપણા દીકરા દીકરીઓ ત્યાં રહીને ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધે અને સમાજના દરેક ગામના વડીલોએ હોસ્ટેલ ફરી શરૂ કરવા માટે ઉદારતાપૂર્વક જ ફાળો લખાવ્યો હતો, જેથી જ સમગ્ર સમાજે ખૂબ પ્રશંસા કરી હતી. અને આ સ્નેહમિલન સમારોહ સમાજમાં એકતા, શિક્ષણ પ્રત્યેની જાગૃતિ અને નવા વર્ષના શુભેચ્છાઓનો પાઠ ભણાવવામાં આવ્યો હતો. સમાજના યુવા પ્રમુખ રાજુભા વાઘેલા અને મહામંત્રી કપૂરસિંહ પરમાર અને એમની ટીમે સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. કાંકરેજ, રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.
સન્મુખ સૌ સ્નેહી ભાઈઓ, બહેનો, માતાઓ, વાલા બાળકો તેમજ પત્રકાર મિત્રો, સૌપ્રથમ તો નવનિયુક્ત પ્રમુખ શ્રી રાજુભા વાઘેલા અને એમની સમસ્ત ટીમ દ્વારા આજના સુંદર અને સરાહનીય સ્નેહ મિલન સમારોહનું સફળતાપૂર્વક આયોજન કરવા બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન સહ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભાઈ, ચા ચા ભાઈ બંધ રાખજે ઘડી, મૂકી દે.